નમસ્કાર ખેડૂત મિત્રો, સહયોગ સીડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના રાયડી ગામે, કે જે એક યુવા પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે આપણી સહયોગ સીડની સોનેરી ઘઉંની વેરાયટી વાવેલી છે, કે જે એક ટુકડા પ્રકારની નવીનતમ વેરાયટી છે. તો આપણે ખેડૂતના મોઢેથી સાંભળીએ કે કેવું લાગ્યું એમને ઘઉંનું પરફોર્મન્સ. તો સૌપ્રથમ તમારું પૂરું નામ?
મારું નામ પોસિયા સ્મિત.
હવે તમે આ ઘઉંની વેરાયટી એવી ટોટલ કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
આપણે આમાં ટોટલ 7 વીઘામાં વાવેતર કરેલું છે.
7 વીઘામાં વાવેતર કર્યું છે અને એક વીઘે બિયારણ કેટલું નાખ્યું હતું?
વીઘે આપણે એક વીઘે 17 કિલોનું બિયારણ નાખેલું છે.
17 કિલો બિયારણ નાખ્યું. તો આ ઘઉં વાવ્યા કયા ટાઈમે?
વાવ્યા આપણે 11 11 વાવેતર કરેલું છે.
11-11 વાવેતર કર્યું, એટલે આજે થયા 2 મહિનાને 5 દિવસની વેરાયટી થઈ છે. આજે 16 તારીખ છે પહેલા મહિનાની. 2 મહિનાને 5 દિવસની વેરાયટી આ તમને કેવી લાગી?
ખૂબ જ સારી વેરાયટી છે.
ખૂબ જ સારી. આપણે જે પ્રમાણે કીધું હતું કે આમાં ડુંડી લાંબી થશે એ પ્રમાણે થઈ છે.
આ 100%.
અને રોગ પ્રતિકારક શક્તિ કેવી લાગી?
રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ જ સારી છે.
સારામાં સારી. આ વેરાયટી બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો કરી શકાય કે નહીં?
આ 100% ભલામણ કર્યા જેવી વેરાયટી છે.
ઉત્પાદન કેવું લાગ્યું તમને આમાં?
ઉત્પાદન ખૂબ જ સારું આવે એમ છે આપણે.
બરાબર, ઓકે, આભાર.